હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. કાલે કાંઈ વિડીયો બનાવ્યો નહોતો, એટલે આજે અમે બનાવવાનું શરૂ કર્યો છે. ને અત્યારે વાળુનો ટાઈમ થઈ ગયો છે, તો અમે વાળું કરવા માંડ્યા છે. આજે મોડો વિડીયો બનાવવાનું શરૂ કર્યો, કેમ કે મારા સંજુના પપ્પા અહીંયા હતા નહીં, મકાઈ ઉતારવા ગયેલા હતા, એટલે મોડા આવ્યા ને એટલે પછી અત્યારે ઉતારવાનું શરૂ કર્યો છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. જો આમાં સંજુબેનની વાળું કરવા માંડ્યા છે. જો નેન્સી બેન વાળું કરે છે. એનું શાક ખા નેન્સી? હા હા, સોયેલું કરીને ખાય. જો અમારે સંજુ વારે કા નેન્સી? ચોયેલું કરી દેવે એને. તો જો આ બે બેનું વાળું કરવા મળ્યું છે. અમારે પણ વાળું કરવાનું બાકી છે ને અમારા સંજુ પપ્પા નાવા ગયેલા છે. મારે શિવમને બોલાવવા જવાનું છે. ક્યાં છે શિવમ? શિવમ, શું કરા તું? તારો વાળું કરવા કેમ ભૂખ નથી લાગી? ચાલની નવું પેડ મળી ગયું એટલે, હે નવું પેડ મળી ગયું એટલે લખવા મીના. અક્ષર તો હારા કાઢ્યા, આમ જતો ખરી અક્ષર તારા. જો શિવમના અક્ષર જોવો, કમેન્ટ કરીને કહેજો હારા છે કે નથી હારા. જો આવા અક્ષર છે દોસ્તો, કેટલી ઝડપીથી લખે. જો નવું પેડ મળ્યું અમારા સંજુબેનની. આજ ગોપનાથ ગયેલા હતા ને તે ત્યાંથી બધા નિશાળીવાળાને આપેલા છે. જો આવા પેડ બધા છોકરાને મળ્યા છે નિશાળમાંથી. તો યાર બધા ગોપનાથ ગયેલા હતા નિશાળેથી, એવું હતું. હાલો ને તો વાળું કરવા નથી ભાઈ, પેનું કેમ કાઢાય? તો દોસ્તો અમે વાળું કરીએ, તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. હેલો દોસ્તો, મેં વાળું પાણી કરી લીધા છે ને પણ નવરા થઈ ગયા છે ને વાસીને પણ ઉટકી નાખ્યા છે. કામ થઈ જાય પછી થોડોક વિડીયો બનાવીએ. તો અમે વિડીયો બનાવવાનું ચાલુ કર્યો છે ને મારે ઘરમાંય થોડુંક કામ બાકી છે, કપડાં કરવાના પડ્યા છે. જો હુકાતા નથી, છાંયો ને તડકો ને આવ્યા કરે એટલે આવવાના બહુ હુકાય નહીં. અત્યારમાં પડ્યા છે ઢગલો. થોડુંક કામ બાકી છે, સવારમાં ટિફિન બનાવવાનું છે. તો અમારે કાકા શાકનું કંઈક કરવું જોશે, એનું શાક બનાવવાનું વિચાર કરવો જોઈએ. ફ્રીજમાં છે કે કાંઈ જોઈ તો ખરી. ફ્રીજની લાઇટ હતી ખરાબ થઈ ગયેલી છે, કંઈ નાખવા આવતા નથી. કીધુંનું કીધેલું છે, આવતા નથી નાખવાથી. તો આવું ફ્રીજ છે અમારે. કમેન્ટ કરજો કેવું છે, સારું છે કે નહીં. તો હવે આપણે બહાર જઈએ. જો રાતનું અંધારું કેવું બોલે તારમાં.
કેટલું બધું અંધારું લાગે. શું કરે બે ભારું? હે, હાલો તો ફોન મૂકી દો હવે. આમાં ત્રણે ત્રણ ફોન જોવા મને. શું કરો એ ત્રણે ભારું? હાલો તો ફોન મૂકી દો. કેટલા વાગ્યા ખબર છે ને?
હવે એક ચાલુ કરું.
નેન્સી એ ફોનમાં ગળી ગયા છે બે ભાર ત્રણે ત્રણ. આપણે રસોઈ બનાવવાનું, સવારનું કાંક શાક બનાવવાનું, કાંક કરવાનું છે. જો મારે હેનું શાક બનાવવાનું છે. ગવાર લાવ્યા છે અમારે. જાઓ કાંક ગવાર છે. આ કયો ગવાર કહેવાય જરીક કમેન્ટ કરીને કહેજો મને. આ કયો ગવાર કહેવાય ખબર હોય કમેન્ટ કરીને કહેજો દોસ્તો. એનું શાક બનાવવાનું છે મારે સવારમાં, એટલે અત્યારમાં સુધારીને મૂકી દો તો સવારમાં ખાલી બનાવવાનું જ રહે, વાર ન લાગે ને એમ. પાછું વહેલા જાગવાનું હોય, ક્યારેક 2 વાગે જાય, ક્યારેક 3 વાગે જાગવાનું. એટલું વહેલા જાગવાનું એમાં ટિફિન બનાવવા માટે જલ્દી બનાવવું પડે, કેમ કે 4 વાગે જવાનું હોય ને, પછી સાંજે છેટ આવે 6 વાગે, ત્યાં સુધી કંઈ ઘરે આવે નહીં, એટલે મારે મોડું થઈ જાય વિડીયો બનાવવામાં. તો દોસ્તો કાંઈક ફેરફાર હોય તો કમેન્ટ કરીને કહેજો અમને, ને અમારે કેવો વિડીયો બને એ પણ કમેન્ટ કરીને કહેજો. લાઈક કમેન્ટ શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ આપતા રહેજો દોસ્તો, અને અમારા વિડીયો કેવા છે એ પણ કહેતા રહેજો. તો આજનો વિડીયો અહીંના ફિનિશ કરીએ છીએ ને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.